તરુણી પ્રભુતા ગેહ શ્યાલકો બુદ્ધિદાયક. આ કલયુગમાં ઘરમાં સ્ત્રીઓનું ચાલશે, પુરુષનું નહીં ચાલે. સાળો એ સલાહકારો છે. પોતાના પિતા કે મોટા ભાઈ ગમે એટલા બુદ્ધિશાળી કે વિદ્વાન હશે એનું નહીં માને, પણ સાળો કહે છે એ સાચું કે છે ને. એક દીકરો એની મમ્મી સાથે સ્કૂલમાં એડમિશન લેવા માટે આવ્યો. પ્રિન્સિપાલે પૂછ્યું, બેટા તારા પપ્પા શું કરે? કે મારી મમ્મી જે કે. કલયુગમાં સ્ત્રીઓનું વર્ચસ્વ વધશે, કન્યાનો વિક્રય થશે. આવા અનેક દોષો કલયુગના બતાવ્યા છે. નારદજી કહે છે, કલયુગના દોષો જોતા જોતા હું યમુનાજીના કિનારે આવ્યો. એક દુખી મનવાળી યુવાન સ્ત્રી પોતાની પાસે સૂતેલા બે વૃદ્ધોને વારંવાર જગાડવાનો પ્રયત્ન કરે. ક્યારેક આળસ મરડીને બેઠા થાય, પાછા અચેત થઈને ઢળી પડે. નારદજી કહે છે, આશ્ચર્યથી હું એની પાસે ગયો ત્યારે સ્ત્રી મને કહેવા લાગી, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. હે મહાત્મન, ક્ષણવાર માટે આપ અહીંયા મારી પાસે ઉભા રહો, મારી ચિંતાને દૂર કરો. જો મહાપુરુષોના સંગની ક્ષણ પણ બહુ દુર્લભ હોય છે. સર્વોત્તમજીમાં શ્રી મહાપ્રભુજીનું નામ છે સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમણે નમઃ. શ્રી વલ્લભનું સાનિધ્ય માત્ર શ્રી કૃષ્ણમાં આપણને પ્રેમ જગાડી દે છે. મહાપુરુષોનું સાનિધ્ય માત્ર પર્યાપ્ત છે. ત્રણ વસ્તુ જે વૈષ્ણવને જીવનમાં મળે, કલયુગ એનું કંઈ ન બગાડી શકે. વૈષ્ણવનો સંગ, ગુરુનું સાનિધ્ય અને ઠાકોરજીની સેવા. આ ત્રણ વસ્તુ જીવનમાં જે વૈષ્ણવને મળે ને, કાલ એનું કંઈ ન બગાડી શકે. ત્રણેયનો હંમેશા આશ્રય કરો. હે મહાત્મન, મારી ચિંતા દૂર કરો. નારદજીએ પરિચય પૂછ્યો, દેવી તમે કોણ છો? ત્યારે સ્ત્રીએ પોતાનો પરિચય આપ્યો.
અહં ભક્તિરિતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગેન જર્જરો.
મારું નામ ભક્તિ છે. આ બે મારા પુત્રો છે, જ્ઞાન અને વૈરાગ્ય.
સામાન્ય રીતે એવું હોય, માતા વૃદ્ધ હોય અને પુત્રો જુવાન હોય. અમે જ્યારે વ્રજમાં અહીંયા આવ્યા, અહીંયા આવીને હું યુવાન થઈ ગઈ અને મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા. ભક્તિ પોતાનો પરિચય આપે છે. ઉત્પન્ન દ્રવિડે સા
દ્રવિડે સાહં વૃદ્ધિં કર્ણાટકે ગતા ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ગતા.
ક્વચિન ક્વચિન મહારાષ્ટ્ર ગુર્જરે. ભક્તિ કહે છે કે મારો જન્મ દક્ષિણ ભારતમાં થયો, કર્ણાટકમાં મારી વૃદ્ધિ થઈ, મહારાષ્ટ્રમાં મને યોગ્ય સન્માન મળ્યું અને અહીંયા ગુજરાતમાં આવતા આવતા હું વૃદ્ધ થઈ, જીર્ણ થઈ ગઈ. ભક્તિ જીર્ણ ક્યારે થાય, વૃદ્ધ ક્યારે થાય? કે ભક્તિ જ્યારે સાધ્ય ન રહેતા ભક્તિ સાધન બની જાય. સ્વાર્થ માટે જ્યારે ભક્તિનો ઉપયોગ થવા લાગે ત્યારે સમજવાનું કે ભક્તિ હવે વૃદ્ધ થઈ ગઈ છે. પર્સનલ શોપિંગ કરવું હોય અને આપણે કોઈ શોપમાં જઈએ, દુકાનમાં જઈએ, અંદર શ્રીજી બાવાનું ચિત્ર હોય, પેલો કંઠી બતાવીને કાઢીને કે હું vaishnav છું, લાગે તમે vaishnav છો, આમ ઠાકોરજી માટે કંઈક લેવું છે, થોડો ભાવતાલ કરી આપો ને. સ્વાર્થ માટે ભક્તિનો ઉપયોગ થાય ત્યારે સમજવાનું કે ભક્તિ હવે જીર્ણ થઈ. ભક્તિ કહે છે મારું જન્મસ્થાન દક્ષિણમાં છે. ભક્તિનો જન્મ દક્ષિણમાં, આજે પણ દક્ષિણ ભારતમાં જેટલું શુદ્ધ વૈદિક પરંપરાનું આચરણ જોવા મળે એટલું બીજે ના જોવા મળે. સૌથી વધારે દાંત વાળે હોય ને તો આપણા ગુજરાતી હોય. ઇઝી ગોઈંગ જોઈએ. આમ આપણે ત્યાં કહેવાય છે ને સગોડિયો ધર્મ, જ્યાં સગવડતા મળે એ સારું, બસ વ્યવસ્થા મળે, ફેસિલિટી મળે, ટોયલેટ બાથરૂમ ક્લીન હોય, બેસવાની સારી સીટો હોય, દર્શન કરવા જઈએ બે ત્રણ લાડુના પ્રસાદ મળે, હા આ મંદિર સારું. ઠાકોરજી માટે તપ નથી કરવું. દર્શન કરવા જઈએ, લાંબી લાઈન હોય, અડધો કલાક લાઈનમાં કોણ ઉભા રહે? અને હોટલોમાં રવિવારે એક દોઢ કલાક લાઈનમાં ઉભા રહીએ છીએ, ત્યાં કષ્ટ નથી પડતું. મુસલમાનોને તમે જુઓ, ટોપી પહેર્યા વગર મસ્જિદમાં નહીં જાય, દાઢી રાખવામાં કે ટૂંકા પાયજામામાં સંકોચ નથી. ક્રિશ્ચનો ગળામાં ક્રોસ હોય જ, શીખ પાઘડી વગર ગુરુદ્વારામાં નહીં જાય. તમે દુનિયાના કોઈ પણ કન્ટ્રીમાં સાઉથ ઇન્ડિયન ટેમ્પલમાં જાઓ તો દક્ષિણ ભારતીય લુંગી કે સાડી વગર મંદિરમાં નહીં જાય. અને આપણે ગુજરાતીઓ હાફ પેન્ટ પહેરીને દર્શન કરવા જઈએ. મહારાષ્ટ્રમાં લગભગ સાડા ત્રણસો મંદિરોમાં અમારે હવેલીમાં બોર્ડ મૂકવું પડ્યું કે ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશ કરવો નહીં, સ્ટ્રિક્ટ રહેવું પડે.
હું આપને એક પ્રશ્ન પૂછું કે તમે જે સ્થાનમાં જતા હો ત્યાંના ડ્રેસ કોડને મહત્વ આપો કે નહીં? તમે કોઈના લગ્નમાં કે પાર્ટીમાં જાઓ તો હાફ પેન્ટ પહેરીને જાઓ ખરા? હા. તમે સ્વિમિંગ કરવા કે દરિયા કિનારે બીચ પર ફરવા જાઓ તો સૂટ પહેરીને જાઓ ખરા? જે સ્થાનમાં જઈએ ત્યાંના ડ્રેસ કોડનું મહત્વ હોય તો આપણા ધર્મસ્થાનોમાં કે ઠાકોરજીની સેવામાં એ મહત્વને આપણે કેમ ના જાળવીએ? ઘણા vaishnav વિનંતી કરે છે, જે આજ્ઞા આપો ને, અમારી વહુઓને સાડી પહેરતા નથી ફાવતું, ડ્રેસ પહેરીને સેવાની છૂટ આપો ને. કેટલી છૂટ આપી, ક્યાં ક્યાં છૂટ લેશું આપણે લોકો? અને એને નહીં શીખડાવો તો આવનાર પ્રજા સાડીને કેવી રીતના પહેરશે, શીખશે શું આપણી પાસે? સેવામાં કે આપણા ધાર્મિક ઉત્સવોમાં, તહેવારોમાં આપણી સંસ્કૃતિ જાળવવી આપણી જવાબદારી છે. એક એક વસ્તુને આપણે છોડતા જઈશું તો આપણા બાળકો એનાથી સાવ અજાણ બની જશે. એની મહત્તા ના છોડો.